સુરતના શ્રી સ્વામિનારાયણ મિશન મંદિરમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજની પંચાબ્દી મહોત્સવ અને રજત જયંતિ મહોત્સવની ઉજવણી આગામી 7 દિવસ થવાની છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરતમાં વર્ષો જૂના શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજના 25 વર્ષ પૂર્ણ થતા હોવાથી રજત જયંતિ મહોત્સવ એવં પંચાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે. આગામી તારીખ 10/5/24થી તારીખ 17/5/24 સુધી ઉજવણી કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા ભક્તિનંદન શ્રી ઘનશ્યામ મહારાજના 5 વર્ષ પૂર્ણ થતા હોવાથી વડતાલ પીઠાધિપતિ 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજના આશીર્વાદથી ગુરુવર્ય પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની પ્રેરણાથી આ મહોત્સવની ઉજવણી થવાની છે. આ મહોત્સવમાં ગ્રંથરાજ ભક્ત ચિંતામણી તથા શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વક્તા શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી તથા પરમ પૂજ્ય શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી વ્યાસપીઠે બિરાજિત થઈને કથાનું રસપાન કરાવશે. 7 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોમાં રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ મિશન લસકાણા વાલક પાટિયા ખાતે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કલાકુંજ મંદિર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તમામ માહિતી સંતો દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત રજત જયંતિ મહોત્સવને લઈને 12/5/2024ને રોજ મેગા સર્વરોગ નિદાન કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Shri Swaminarayan Hospital and Medical Research Foundation સંચાલિત હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવશે.
બધા દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, સુરત, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ 10/5/2024થી 17/5/2024 સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ 7 દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં 25 કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ, આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો, જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમો અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો અમારા પત્રકાર મિત્રોને, દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.